કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આ વહેલા વહેલા સફરજન ખા બેસી છે. હીરા, good morning.
Good morning.
ચમ વહેલા વહેલા સફરજન?
ભૂખ લાગી.
એવું?
જોજે મમ્મીએ કેવું કર્યું.
તે મમ્મી તો રમણ ભમણ કરીને જઈએ. આજ તો હિરલને બધું કામ કરવાનું છે. હવે આપણે ચા બા પી લઈએ, પછી મળીએ. જો સફરજન ખાવે જઈએ.
ખાવું હોય તો આઈ જાઓ.
એવું.
હાય ગાઈસ, આપણે બજારમાં હાલ આવ્યો, મમ્મીને ખાવા બેઠો છું. મમ્મી, શું કરું? એવું ભૈલા?
હા, તો બટાકા શાક બનાવ્યું, આપણું ફેવરેટ શાક છે.
હમ.
રસાવાળું બનાવી, બાજરી રોટલા સારું, મજા આવી ગઈ. કોને કીધું તું તો આવું લેતા આવજે, પણ ના લાવે.
ભૈલા, લઈને ના આવે તને તારો ચમ ના લાવ્યો તું?
બાટલો ભરવા ના લાવે.
તાન બાટલો ભરવા આવ્યો તો ને.
ગાઈસ, આપણે ઘેર આવીએ તો નવા તૈયાર થઈ ગયા છીએ. જો ગામડે જવાનું છે આજ તો. જો ઠેલા બેલા તૈયાર કરી દીધા છે. મમ્મી, ક્યાં જવાનું આજ?
ઘેર જવાનું સાથે માઠામ.
તો ગાઈસ, સાતમ આઠમ કલાક ઘેર જવાનું છે ગામડે. તો બ્લોગમાં બન્યા રહ્યો, ગામડાનું તમને ઘર બતાવીએ. જો ગાઈસ, અમે તો મમ્મી બી આવા હેડ્યા ગામડે, ઘેર જઈએ. તો મમ્મી તૈયાર થઈ ગઈ. આપણે જો ઠેલો બેલો તૈયાર કરી દીધું હોય, હેડ્યા છીએ એક્ટિવા લઈને. તો એક્ટિવા લઈને જઈએ છીએ. જો પહોંચ્યા, હેડ્યા છીએ આજ તો. આગળનો નજારો. ગાઈસ, આપણે ઘેર આવી ગયા. મમ્મા ખાવા મંડી પડ્યા. જો માં આપણું ઘર, મમ્મીએ દીધા હાર ઘર ખોલ્યું. આમ ઘર તમે પેલા વીડિયો જોયું છે. આ પેલા વાસણ ગોઠવી દીધા છે. એ વીડિયો તમે જોયો હોય તો કોમેન્ટ કરજો. જો કેવી સિરીઝો લગાવી છે. તો એ મારો ડેલી બ્લોગ જોતા હશો તો તમને ખબર જ હશે કે આ બ્લોગ આપણે આવ્યા હતા. તો ગાઈસ, આપણે નહીં તો ફ્રેશ થઈ ગયા હતા. દીવા ભરવાનું ચાલુ હોય. જો માં ઊભા રહી, મમ્મી દીવા ભરા, મમ્મી દીવા ભરા ને હીરા શું કરી?
શાકભાજી વાળું.
એવું ઉપર બે?
હા, ઉપર બે તાન.
સમારું તો એમ કહેવાય, રાધું કને કહેવાય?
તો જો મમ્મી આ દીવા ભરે છે, હીરા ફોન પે જાય.
શાકભાજી સમારું છું.
સમારી જાય છે. તો ગાઈસ, આપણે દીવા ભાઈ ક્યારે આવી ગયા. મમ્મી એવું બનાવ્યું મમ્મી?
રોટલી શાક બનાવું.
એવું શાનું શાક બનાવ્યું?
હા.
શાનું શાક બનાવ્યું?
ફુલેવર, બટાકા, બટા.
એવું મિક્સ?
મિક્સ.
હિરલ, તું કરી?
કાચી.
હા, વાત કરો.
આજે મમ્મીએ જવું પડ્યું.
હિરલ માં બેઠો એ ના સિડલી બેઠી છે. આપણે આપણે દીવા પીને આવી ગયા પછી બતાવીએ જેવો એ. જો જીગરભાઈ બાજુ, જીગરભાઈ કેમેરા ચાલુ કરીને શરમાઈ ગયા છી. તો ગાઈસ, શરમાઈ ગયા. આપણે માસી કે બેઠા છીએ જીગરભાઈ શરમાઈ ગયા તો. દ્વારી થઈ ગયા જીગરભાઈ આમાં. ચાલ ચાલ જીગરભાઈ. જો ગાઈસ, શરમાઈ ગયા. જો ગાઈસ, આપણે ખા બેસીએ છીએ. જો મિક્સ શાક બનાવ્યું આ તો દૂધ હીરા દૂધ વેરાઈને પાલા મેળવ કરી.
અલે ગાયનું ઢાંકણું.
દૂધ વેળું.
એવું.
હં.
મમ્મી ખાવા બેઠી છે. મમ્મી ખાવા બેસી છે. માય બેસી ગયો છે ખાવા. રોટલી બનાવી છે, શાક છે અને દૂધ છે. હવે ખાઈને પછી મળીએ. આપણે welcome blog and કરીએ છીએ. જો લડાઈ ચાલુ છે વિક્રમભાઈ ને હિરલ બેવાન ફૂલ લડાઈ ચાલુ છે.
Hi guys,
Hira, good night.
good night, good night.
Vikrambhai, good night. આવો આપણે બ્લોગ એન્ડ કરીએ. Mummy, good night.
Good night.
તો આજનો એન્ડ કરીએ છીએ ને બ્લોગ કેવો લાગે છે તે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બધાને જય માતાજી બધાને.